અરવલ્લી વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો લઈને malpurથી દિલ્હી સુધી એક વર્ષની દંડવત પ્રણામ યાત્રા. ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજીભાઈ ભગત malpurથી દિલ્હી સુધી દંડવત પ્રણામ યાત્રા લઈને નીકળે છે. વાલ્મીકી સમાજ પર થતા અત્યાચારો, શોષણને લઈને એક વર્ષની દંડવત પ્રણામ યાત્રા malpurથી દિલ્હી જઈને વડોદરા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપશે વેદના પત્ર. malpurથી નીકળેલી યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા. ઢોલ નગારા સાથે વાલજી ભગતને સહયોગ આપ્યો. અગાઉ પણ કરી ચૂક્યા છે લાલજી ભગત દંડવત પ્રણામ યાત્રા. વાલ્મીકી સમાજના હક તેમજ શોષણ સામે લાલજી ભગતનો વિરોધ. પોતાની જાતને વેદના આપી દંડવત પ્રણામ યાત્રા દિલ્હી સુધી કરી વેદનાપત્ર આપશે. Reporter Valam Bariya, Gujarat Crime News, Malpur.
જય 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 ભીમ. આજે તારીખ 1/1/2025 ના રોજ આજે નવું વર્ષ હોય ત્યારે ગુજરાતના તમામ શોષિત, પીડિત અને વાલ્મીકી સમાજના જે સફાઈ કામદારો છે, જે વર્ષોથી કામ કરતા કામદારો સાથે અન્યાય, અત્યાચાર દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે સરકારશ્રીને વારંવાર નમ્રભરી વિનંતી કરવામાં આવી છે. અગાઉ પણ ગાંધીનગરે આપણે મુખ્યમંત્રીશ્રીને, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબશ્રીને આપણે વેદનાપત્ર આપવામાં આવ્યું હતું. તેમ છતાંય આજ દિવસ સુધી સફાઈ કામદારોના પ્રશ્નો હલ થયા નથી. એ દુઃખભરી બાબત છે. ત્યારે આજે હું ફરીથી malpurથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા આદરણીય, વંદનીય, પૂજનીય એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીના ચરણોમાં વાલ્મીકી સમાજની વેદના આપવા જઈ રહ્યો છું કે જે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો વર્ષોથી જે કામ કરતા હોય એ લોકોને ઉમ્મીદ હોય કે અમારે જો કાયમી થશું તો અમારા બાળકોનું ભવિષ્ય સુધરી જશે, અમારા બાળકોને સારી સ્કૂલમાં ભણાવશું. પરંતુ 20-20 વર્ષ થયા છે, તેમ છતાંય લઘુત્તમ વેતન, પીએફ અને કાયમિકનો હક મળતો નથી. જ્યારે નગરપાલિકામાં વર્ષોથી કામ કરતા હોય ત્યારે ભરતી પ્રક્રિયા હોય ત્યારે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીની જ્યારે ભરતી થતી હોય અને વર્ષોથી કામ કરતા હોય, રોસ્ટરનો મુદ્દો લાવી અને એ સફાઈ કામદારોને વેગળા રાખવામાં આવે છે. અને ગુજરાતના તમામ સરકારી કચેરીઓમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર ભરપૂર શોષણ થઈ રહ્યો છે, જે ઠેકા પદ્ધતિ છે, જે એજન્સીઓવાળા ખૂબ કમાણી કરે છે અને સફાઈ કામદારોને પૂરતું વેતન મળતું નથી. આ મુદ્દે વારંવાર સરકારશ્રીને રજૂઆત કરી છે. પછી અમારી વાલ્મીકી સમાજની જિલ્લા દીઠ 2 જગ્યા હતી, એ પણ રદ કરવામાં આવી છે. તો આ જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈ હું લાલજી ભગત પોતે આદરણીય, વંદનીય, પૂજનીય વડાપ્રધાન સાહેબશ્રીને હું દંડવત કરતો કરતો, પ્રણામ કરતો કરતો, જે વાલ્મીકી સમાજની જે વેદના છે, જે પીડા છે, એ પીડાને લઈ હું મારા શરીરને પીડા આપી અને મુખ્યમંત્રીશ્રીને અને વડાપ્રધાનશ્રીને હું વિનંતી કરું છું કે મારા વાલ્મીકી સમાજના પ્રશ્નો તાત્કાલિક હલ કરે એવી વિનંતી કરું છું. જય ભીમ, જય વાલ્મીકી.